જય આદિવાસી, જય જોહાર. તો મિત્રો, અમે ડેડીયાપાડા પહોંચી ગયા છે. તો તમે આ સ્વયંભૂ જાતે આવેલી પબ્લિક તમે જોઈ શકો છો મિત્રો. મીડિયા તમે બતાવી શકો છો પાછળ પણ પાછળ પણ. તો મિત્રો, આ સ્વયંભૂ જાતે આવેલી પબ્લિક છે અને હજુ હજુ પણ પબ્લિક આવી રહી છે. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા. તો મિત્રો, આ સ્વયંભૂ પબ્લિક આવી રહી છે. તો હવે તમે જાણી શકો છો અહીંયા અરવિંદ કેજરીવાલજી આવી ગયા છે, ગોપાલ ઇટાલિયા સાહેબ પણ આવી ગયા છે અને ભગવત માનજી પણ આવી ગયા છે અને અન્ય કાર્યકર્તાઓ પણ આવી ગયા છે. તો મિત્રો, આ પબ્લિક સ્વયંભૂ આવી ગયેલી છે. તો તમે હવે જોઈ શકો છો, હવે આ ભાજપને એવો પડકાર પડશે કે તમે જોવા લાયક રહી જશો. તો મિત્રો, આ સ્વયંભૂ પબ્લિક છે, ચૈતરભાઈના સમર્થનમાં આવેલી પબ્લિક છે. તો આવનારા સમયમાં હવે પરિવર્તન લાવવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હજુ એકવાર તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક કેટલી બધી આવી ગયેલી છે. અહીંયા પબ્લિક માતી નથી એટલી પબ્લિક આવી ગયેલી છે. તો મિત્રો, હવે સો સો ટકા પરિવર્તન લાવવાનું છે અને અને હવે ચૂંટણી આવી રહી છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની, અને એમાં સો સો ટકા પડકાર હંડ્રેડ પર્સન્ટ પડશે એ તમે જોઈ જ રહ્યા છો લાઈવ દ્રશ્યો. મિત્રો, અમે ડેડિયાપાડાથી લાઈવ થઈ રહ્યા છે, તો વિડીયોમાં બન્યા રહેજો, આગળનું તમે અપડેટ આપતા રહેશો. જોઈએ તો મિત્રો, જોઈ શકો છો રાજપીપળાથી ઘરે ઘણી ઘણી જગ્યાથી સમર્થકમાં એમના મિત્રો આવી ગયેલા છે.
એવું સમજે છે કે ચૈતરભાઈને જેલમાં પૂરવાથી અહીંયા જે ક્રાંતિ સ્વયંભૂ ઉઠી છે, આ ક્રાંતિને દબાવી દઈશું.
ચાલ, રાજ ડેડિયાપાડાથી પીઠા ગ્રાઉન્ડથી મિત્રો લાઈવ તમે જોઈ શકો છો. હા, કેમ છો? હા, મસ્ત, મજામાં મજામાં.
આવનાર સમયમાં સૌરાષ્ટ્ર
તો મિત્રો, આ છે ચૈતરભાઈના સમર્થનમાં આવેલા લોકો. તો આગળના તમે તમને દ્રશ્યો બતાવતા રહેશું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો મિત્રો.
બીજી એક મહત્વની વાત કે ચૈતરભાઈને કેદ કરનારા લોકોને કહીએ છીએ, ચૈતર એક વિચાર છે, વિચાર કોઈના બાપથી કેદ થઈ શકતો નથી.
તો લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો મિત્રો.
ચૈતર વસાવા વિચાર છે અને ચૈતર વસાવાએ આ વિસ્તારમાં એ બીજ રોપ્યા છે કે ગામડે ગામડેથી સેંકડો ચૈતર વસાવા પેદા થયા છે.
તો મિત્રો, આ પબ્લિક તમે જોઈ શકો છો મિત્રો, આ સ્વયંભૂ પબ્લિક જાતે આવી ગયેલી પબ્લિક છે.
ટીવી મીડિયાના મિત્રો આવ્યા હોય એને કહીએ છીએ, એક પાંત્રીસ વર્ષના યુવાન માટે જે લોકોનો પ્રેમ છે, આ પ્રેમ કોને કહેવાય?
હાલ
ચૈતરભાઈએ આ વિસ્તારમાં શું કામ કર્યું છે? ચૈતરભાઈની લોક ચાહના શું છે? એક વખત ગુજરાત અને દિલ્હીમાં બેઠેલા ચંગુ મંગુને દેખાડવાના પણ પ્રયત્ન.
હા, ગુજરાતમાં ચંગુ મંગુને બતાવવાની વાત કરી રહ્યા છે, જોરદાર.
ફેરવો, જ્યાં સુધી તમારો કેમેરો જ્યાં સુધી કવર કરી શકશે ત્યાં સુધી માણસો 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 દેખાય છે.
તો મિત્રો, આ ભાષણ કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયા સાહેબ.
ગઈકાલે ગઈકાલે તમારા વિસ્તારના સાંસદ, મેં પૂછ્યું કે તમે કેટલું ભણ્યા છો, કાયદાઓ સમજાવતા હતા, ચૈતરભાઈ શું કરવું જોઈએ એ સમજાવતા. મેં પૂછ્યું કે તમે કેટલું ભણ્યા છો, કે હું તો અંગૂઠા છાપ છું. એ લોકો આવીને આપણને શીખવશે. આજે મહત્વની વાત એ છે કે જેવી રીતે કૃષ્ણનો ડર કંસને હતો, ભવિષ્યવાણી કરનાર જ્યોતિષે કહ્યું હતું કે કંસનું મોત કૃષ્ણના હાથે લખાયેલું છે. ભ્રષ્ટ ભાજપની ભવિષ્યવાણી થઈ ચૂકી છે, એનું મોત આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના હાથે લખાયેલું છે. અને જે પોલીસ કર્મીઓ જે પોલીસ કર્મીઓ ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કામ કરે છે, એને પણ કહીએ છીએ, દત્તક બની જવાના પ્રયત્ન ન કરતા. આદિવાસી સમાજ ક્યારેય સાખી નહીં લે. જે અંગ્રેજોથી દબાયા નથી, જે ક્યારેય કોઈની તાકાતથી દબાયા નથી, કોઈ તાનાશાહોની સામે દબાયા નથી, જેને પોતાનું માથું કપાઈ જવાનું પસંદ કર્યું છે, માથું ઝુકાવવાનું પસંદ કર્યું નથી. આજે એ આદિવાસી સમાજને દબાવવા નીકળેલા લોકોને કહીએ છીએ કે આદિવાસી સમાજ અને ચૈતર વસાવા વસાવાની વાત પડખે આમ આદમી પાર્ટીનું નેતૃત્વ છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી કેજરીવાલજી છે, ભગવંત માનજી છે અને અહીંયા બેઠેલું નેતૃત્વ તો સાથે છે, પણ ડેડીયાપાડા આસપાસમાંથી, ભરૂચમાંથી, રાજપીપળામાંથી આવેલા લોકો હજારોની સંખ્યામાં આજે ચૈતરભાઈની સાથે ઊભા છે. હવે એક બીજી વાત પણ પોલીસ પ્રશાસનને આજે કરી દઉં કે ચૈતરભાઈ, આમ તો વરસાદ આવશે પણ કોઈએ હલવાનું નથી. મારી વાત સાથે સહમત છો? તમે એટલો વરસાદ આવે, પગ બદલવાનો નથી, સહમત છો? લડાઈ લાંબી છે. આપણો ભાઈ જેલમાં બેઠો બેઠો આજે રાજી થતો હશે કે જેના માટે લડ્યો છું એ લોકો માટે જીવ જતો રહેતો પણ કુરબાન છે. આજે આપણા ભાઈને જેલમાં બેઠા બેઠા આનંદ થતો હશે કે જે લોકો માટે મેં મારી યુવાની ઘસી નાખી છે, જે લોકો માટે જીવ રેડી દેવાની તૈયારી સાથે નીકળ્યો છું, આજે એ લોકો મને ને મારા પરિવારને એકલો નહીં પડવા દે, આજે ખાતરી આપી છે તમે. હવે છેલ્લી વાત એ કે ચૈતરભાઈ હાઈકોર્ટમાં, એટલે કે નામદાર હાઈકોર્ટમાં ચૈતરભાઈના જામીન મૂકવામાં આવ્યા, એટલે સરકાર તરફથી જે પક્ષ મૂકવાનો હતો એની જગ્યાએ તારીખ માંગવામાં આવી.
ઓ ભાઈ.
અહીંયાથી ડેડિયાપાડાથી કહીએ છીએ, નામદાર હાઈકોર્ટ પર અમને પૂર્ણ ભરોસો છે. પોલીસમાં તાકાત હોય, સરકારમાં તાકાત હોય તો આવતી પાંચ તારીખે ગ્રાઉન્ડ મૂકી ભાગી ન જાય, પોતાનો પક્ષ મૂકે.
જેલના તાળા તૂટશે, ચૈતર વસાવા છૂટશે. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. વરસાદ ખૂબ વરસી રહ્યો છે. તમને સૌને વિનંતી કરું છું, દૂર દૂર ઉભેલા લોકોને વિનંતી કરું છું, અહીંયાથી પગ બદલવાનો નથી. જ્યાં સુધી કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી આપણી મહાનતા અને આપણી તાકાત બતાવવા એક પગે ઊભું રહેવાનું છે. બોલો ભારત માતા કી જય! જવાન જય, જવાન જય, જવાન જય, આદિવાસી.
જય આદિવાસી.
આપ સૌનો ખૂબ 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 હૃદયથી આભાર.
તો મિત્રો, આપ જોઈ શકો છો, હું લાઈવ ડેડીયાપાડા પહોંચી ગયો છું.
રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર.
તો ડેડિયાપાડાથી લાઈવ થઈ રહ્યો છું મિત્રો, હું કૌશિક વસાવા, આમ આદમી પાર્ટી.
મિત્રો, આપણે આદિવાસી લોકો છે, આટલા વરસાદથી આપણે ભાગીએ નહીં.
તો આ આટલી બધી વરસાદમાં તમે જોઈ શકો છો, આટલી બધી સંખ્યા અહીંયા લાઈવ થઈ રહી છે.
આખું વર્ષ આપણે વરસાદમાં કામ કરીએ છીએ, એટલે આપણે વરસાદમાં પણ આપણે બેસીશું ચૈતર વસાવા સાહેબના સમર્થનમાં. આપણી વચ્ચે નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા છે, તો એમને ખાલી આપણે બે મિનિટ આપીશું. બે મિનિટમાં એમની વાત મૂકશે નિરંજન વસાવા સાહેબ.
આ પબ્લિક જોઈને ભાજપવાળા ચેતી જજો અને ભાજપવાળા જાણી જજો, આ પબ્લિક આ પબ્લિક એમના સમર્થનમાં આવેલી છે.
બે હાથની મુઠ્ઠી વાળી અને બોલો, જય આદિવાસી,
જય આદિવાસી,
જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
ચૈતરભાઈ તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ. તો મિત્રો, આવી ગયા છે નિરંજનભાઈ વસાવા, પ્રમુખ, નર્મદા જિલ્લા.
આજે આપણી વચ્ચે ચૈતરભાઈ નથી એ ખૂબ જ દુઃખની વાત છે. ચૈતરભાઈ જ્યારથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી હંમેશા આપણા પ્રજાની વચ્ચે રહ્યા છે. એમણે કોઈ પણ જાતનો મતભેદ કર્યો નથી. એ દરેક સમાજના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે. આજે જ્યારે જ્યારે અને જ્યાં જ્યાં આપણા ચૈતરભાઈની જરૂર પડી છે તો એમણે પોતાના પરિવારની ચિંતા કર્યા વગર રાત દિવસ હંમેશા આપણા પ્રજાના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે.
આટલો આટલો વરસાદ પડી રહ્યો છે તોય મિત્રો દેખો તમે, અહીંથી પબ્લિક હટતી નથી. ચૈતરભાઈને સમર્થનમાં આવેલી પબ્લિક.
આજે તમે આટલી બધી ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો અને આપણા ચૈતરભાઈ અને ચૈતરભાઈની ફેમિલીનું જે મનોબળ વધારી રહ્યા છો એ બદલ તમને દિલથી આ જાહેર મંચ પરથી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ચાલશે હવે, અહીં ઊભા રહી ગયો તો હવે છત્રી નથી? છત્રી મેં લાવ્યો પણ ગાડીમાં છે મારે.
આજે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રશ્ન હોય, આજે ત્યાં આગળ જે દુકાનો હતી એ દુકાનોમાં જે દુકાનો તોડી નાખવામાં આવી, જેમના ઘરો તોડી નાખવામાં આવ્યા અને ત્યાં આગળ જે મહિલાઓને આ પોલીસ પ્રશાસન દ્વારા એમને રોડ પર ઘસડી ઘસડી અને ખેંચીને લઈ જવામાં આવ્યા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે આજે સોશિયલ મીડિયા પર જે મોટી મોટી વાતો કરે છે કે ચંપાબેન પર આમ કરી નાખ્યું, પેલા સંજયભાઈ વસાવા પર કાચનો ગ્લાસ માર્યો, ત્યારે અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને આ પોલીસ પ્રશાસનને અમે પૂછવા કે ભાઈ, ત્યારે તમે ક્યાં હતા? આજે તુરખેડા જેવી ઘટના બને છે, એક મહિલાને, જે મહિલા પીડિત છે, એ મહિલાને આજે ઝોલીમાં ઉઠાવી ઉઠાવી અને એમને બે બે ત્રણ કિલોમીટર લઈ જવામાં આવે છે, ત્યાં એમના બાળકો મરી જાય છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યાં હતા? આજે જ્યારે જીએમડીસી આપણી બાજુમાં છે, આ જીએમડીસીમાં આજે આપણી હજારો એકર જમીન આજે આ આજે આ હજારો એકર જમીન આપણી બાજુમાં છીનવાઈ રહી હતી, તે વખતે ચૈતરભાઈ વસાવા ખડે પગે ત્યાં અગિયાર થી છ વાગ્યા સુધી ઉભા હતા. એક પણ ભારતીય જનતા પાર્ટીનો એ ધારાસભ્ય હોય, એ સાંસદ સભ્ય હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતનો ચૂંટાયેલો પ્રતિનિધિ એમના પડખે ઉભો નતો. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આજે સોશિયલ મીડિયા પર અને એમના જે આંકડાઓ ત્યાં ગાડી બેઠા છે એમ ખોટી ખોટી વાતો કરે છે, ચૈતરભાઈ પર ખોટી ખોટી એફઆઈઆરો કરે છે. અમે આ નેતાઓને પૂછવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે સમાજના અને દરેક સમાજના જે નાના મોટા પ્રશ્નો હોય છે ત્યારે તમે કેમ નથી ઉભા રહેતા? મારી વાણીને અહીંયા ગાડી હું વિરામ આપું છું. ઘણા બધા આપણા રાષ્ટ્રીય નેતાઓ અને પ્રદેશના નેતાઓ હજુ બાકી છે અને હું અહીંયા ગાડી તમે અહીં ખૂબ મોટી સંખ્યામાં આજે ચૈતરભાઈના સમર્થનમાં પધાર્યા છો એ બદલ તમારો એકવાર દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે એકવાર આપણા પ્રદેશના લીડરો આવ્યા છે અને કેન્દ્રથી લીડરો આવ્યા છે, એમને આપણે એકવાર ચૈતરભાઈના સમર્થનમાં ફરીથી એકવાર જોરદાર નારો આપણે ગુજવી લઈએ. બોલ ભારત માતા કી,
જય
ભારત માતા કી ચૈતરભાઈ તુમ આગે બઢો,
જય. હમ તુમ્હારે સાથ હૈ,
ચૈતરભાઈ તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.
નિરંજન વસાવા સાહેબનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણી વચ્ચે દિલ્હીથી ગુજરાતના પ્રભારી ગોપાલજી ગોપાલ રાયજી આવ્યા છે, તો એમના માટે એક વખત આપણે તાળીથી સ્વાગત કરી લઈશું બધા હાથ ઊંચા કરીને. ત્યાર પછી મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આગળ એક વખત ચૈતર વસાવા પર ખોટો કેસ કર્યો અને વકીલાત જેમણે કરી તે ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ હવે આપણી વચ્ચે વિસાવદરના ધારાસભ્ય બનીને આપણી વચ્ચે આવ્યા છે. તો સૌપ્રથમ એમનું આપણે સ્વાગત કરીને એમને આપણે સાંભળીશું.
ચૈતરભાઈને સેન્ટ્રલ જેલમાંથી નહીં છોડવામાં આવે તો વિસાવદર વાળી થશે.
આજે
માનનીય શ્રી ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા આવી ગયા છે, તમે એમનું સાંભળશો.
આજે ચૈતરભાઈ વસાવા આપણા સૌના નેતા, એમના સમર્થનમાં દૂર દૂરથી પધારેલા આપ સૌ આદિવાસી સમાજના યુવાનો, વડીલો, માતા બહેનો અને ગામડે ગામડેથી પધારેલા આગેવાનો, સૌને મારા જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર.
દોસ્તો, આજે આપણે અહીંયા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એકઠા થવાની ફરજ પડી છે. જે ચૈતરભાઈ વસાવાએ આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું, જે ચૈતરભાઈ વસાવાએ સડકથી લઈ અને વિધાનસભા સુધી અવાજ ઉઠાવવાનું કામ કર્યું, જે ચૈતરભાઈ વસાવાએ ગામડે ગામડે યુવાનોની ફોજ તૈયાર કરી. મજા આવે છે ને?
હા.
સાથીઓ, આપણે એક વાતને સમજવી પડશે કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરીને જેલમાં પૂરે છે? કારણ કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે, એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજનો યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો. દોસ્તો, આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરના ખેડૂતો, પશુપાલકો, રત્ન કલાકારોએ જ્યારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો, તો ત્યાં પણ ભાજપને આ વાત ખટકી કે ગુજરાતના આ નાના નાના જુવાનિયા ધારાસભ્યો કેવી રીતે બની જાય છે. વર્ષો સુધી ભાજપે ગુજરાતમાં એવી રીતે સરકાર ચલાવી કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે, લફંગા હોય એ ધારાસભ્ય બને, બે નંબરિયા હોય એ ધારાસભ્યો બને. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના માધ્યમથી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં મારી જેવા, ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે. દોસ્તો, આપણે એટલા
સામાન્ય પરિવારના માણસો છીએ, એટલા ગરીબ ઘરના માણસો અમે છીએ, સામાન્ય નાના એવા ગામડામાંથી અમે આવીએ છીએ કે ધારાસભ્યનું સપનું તો બહુ દૂરની વાત છે. જો આમ આદમી પાર્ટી ન હોય, જો અરવિંદ કેજરીવાલ ન હોય, તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયતનો સભ્ય ન બનવા દે. દોસ્તો, મુદ્દો એ નથી કે ચૈતર વસાવાએ ગ્લાસ માર્યો કે પથ્થર માર્યો કે ધોકો માર્યો કે આંખ મારી, એ મુદ્દો નથી. મુદ્દો એ છે, મુદ્દો એ નથી કે ગ્લાસ માર્યો કે નહીં, મુદ્દો એ છે કે ચૈતર વસાવાએ ડેડીયાપાડાથી તીર માર્યું અને તીર સરકારની છાતી પર લાગ્યું. તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું. આદિવાસી સમાજને જગાડવામાં આવ્યો, યુવાનોનો અવાજ બનવાનું કામ કર્યું, એટલા માટે જેલમાં પૂરે છે. પણ દોસ્તો, ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને મારી એટલી વિનંતી છે, ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ કઈ બગાડી શકતી નથી. જેલ મોટી નથી, જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે. દોસ્તો, આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાની વાત કરું, વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે, કોઈ સાંસદ બને, કોઈ ધારાસભ્ય બને. અહીંના આપણા કાકા સાંસદ સભ્ય છે, પણ ભાજપને કઈ વાત ખટકે છે, ધ્યાનથી સાંભળજો કે વિસાવદરની ચૂંટણીમાં હું ઉમેદવાર હતો તો ગામડે ગામડેથી એવા ફોન આવતા હતા કે ચૈતરભાઈ ક્યારે આવે છે સભા કરવા અમારા ગામમાં. ચૈતરભાઈની સભાની જાણ થાય, હજારો લોકો ગામડામાં આવે. આટલા વર્ષો સુધી એવું હતું કે ભાજપની ટિકિટ પર સાંસદ તો બની જતા હતા, પણ આખા વિસ્તારમાં કોઈ બોલાવતું નહોતું. આ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના પહેલા એવા નેતા છે જેની ઇજ્જત, જેનું સન્માન, જેની લોકપ્રિયતા માત્ર આદિવાસી સમાજમાં નહીં, ગુજરાતના એક એક જિલ્લામાં એક એક સમાજમાં છે દોસ્તો. અને એ વાત એ વાત ભાજપને ખટકે છે કે એક ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં, ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં, કચ્છમાં, ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં. આ વાતથી ભાજપને ઊંઘ નથી આવતી. ઊંઘ
પણ દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું. આપણે ત્યાં એક કહેવત છે કે ન રહેગા બાંસ ન બજેગી બાંસુરી. એટલે કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ? તાલુકા પંચાયતની એક મીટિંગથી આ ઘટનાની શરૂઆત થઈ. કાંઈક એવું કરો ને કે આવતી તાલુકા પંચાયતમાં ભાજપનો એકે ચૂંટાય જ નહીં, એટલે ગો જાય. તાલુકા પંચાયત બનાવો આમ આદમી પાર્ટીની. ડેડિયાપાડામાં, સાગબારામાં, નાંદરોદમાં, બધી જ તાલુકા પંચાયતમાં ચૈતરભાઈના નેતૃત્વમાં યુવાનોને ચૂંટણીમાં મત આપી અને જીતાડો અને આ ચોરી કરનારા લોકોને ઘરે બેસાડો. દોસ્તો, એવું તો વિનંતી કરવા આવ્યો છું. ચૈતરભાઈ વસાવાએ, દોસ્તો, એક નેતા જે હોય, બહુ ગંભીર વાત છે કે કોઈ પણ માણસ નેતા બને તો એ બે કામ કરી શકે. એક કે કોઈ રોડ બન્યો, કોઈ નાળું બન્યું, કોઈ ગટર બની, ક્યાંક બ્લોક નખાયા, એ થયા સરકારી કામ. પણ એના કરતા મોટું કામ એ છે કે નેતા પોતાના સમાજને હિંમત આપે, બળ આપે, આત્મવિશ્વાસ આપે અને સમાજને બેઠો કરે લડવા માટે. એ સૌથી મોટું કામ હોય છે. ચૈતરભાઈ વસાવાએ આદિવાસી સમાજને હિંમત આપવા.